પ્રકરણ પાંચ. એએમસી ભૂતળ, બી થ્રી, અમદાવાદ. લોખંડના દરવાજા બંધ થવાનો અવાજ કબર પર માટી નાખવામાં આવે એવો ભયાનક હતો. આર્યન અને ડિમ્પલ ફસાઈ ચૂક્યા હતા. અંધાર ખૂણામાંથી આવેલા સ્ત્રીના અવાજે પરિસ્થિતિને વધુ જટિલ અને ડરામણી બનાવી દીધી હતી. ડિમ્પલ હજુ પણ પોલરાઇડ તસવીર પકડીને ઊભી હતી. તેની આંખોમાં બહેન મૃણાલીના નામ સાથે જોડાયેલા શિકાર શબ્દની ભયાનકતા છલકાતી હતી. આર્યને ત્વરિત પોતાની ફ્લેશલાઇટ સ્ત્રીના અવાજની દિશામાં ફેંકી, પણ પ્રકાશ કોઈ પર પડ્યો નહીં. કોણ છો તમે? બહાર આવો. અને તમે પ્રોફેસરના ગુમ થવા વિશે શું જાણો છો? આર્યને જોરથી બૂમ પાડી. તેના અવાજમાં ધ્રુજારી હતી. અવાજ ફરી આવ્યો, હવે થોડો નજીકથી, છતાં પણ પડછાયામાં છુપાયેલો. હું તે વ્યક્તિ છું જેણે તને ચેતવણી આપી હતી, આર્યન. તું આ સત્યને બહાર લાવવા માટે વ્યાકુળ હતો, પણ હું શાંતિ ઈચ્છું છું. આ ડાયરી જ કાનૂનીનો અંત છે. તે અહીં છોડી દો અને કદાચ હું તમને બંનેને જીવતા બહાર નીકળવામાં મદદ કરી શકીશ. તમે કોણ છો? કાનૂનીના સભ્ય કે પ્રોફેસરના દુશ્મન? ડિમ્પલનો અવાજ કાંપતો હતો. હું તે છું જે કાનૂનીના મૂળભૂત સિદ્ધાંતોમાં વિશ્વાસ રાખું છું, નહીં કે તેમના ભ્રષ્ટ વર્તમાન. પ્રોફેસર વ્યાસમાં ભૂલ ભરેલા વિશ્વાસના કારણે જ મૃણાલી તે આજે અહીં છે, સ્ત્રીએ ઉલ્લેખ કર્યો. ડિમ્પલે આંચકા સાથે માથું ઊંચું કર્યું. અહીં? તમે શું કહો છો? મૃણાલી તે મૃત નથી? સ્ત્રીના અવાજમાં એક ભારે ઉદાસી હતી. ના ડિમ્પલ, કાનૂનીની પરંપરામાં શિકાર એટલે શાશ્વત કેદ. મૃણાલીએ પાંચ વર્ષ પહેલા રત્નકાંતના ગુપ્ત પુરાણના એ ભાગને શોધી કાઢ્યો હતો, જે અમદાવાદના વર્તમાન શાસક વર્ગને હચમચાવી દે તેમ હતો. તેથી કાનૂનીના વડાઓએ તેને અહીં આ ભૂતળના ગુપ્ત ભાગમાં બંધક બનાવી છે. આર્યને તાત્કાલિક સ્ત્રીના અવાજની નજીક પહોંચવાનો પ્રયત્ન કર્યો, પણ અચાનક તેના પગ નીચેનો એક પથ્થર ખસ્યો અને તે લપસ્યો. તે જ ક્ષણે સ્ત્રીએ ચેતવણી આપી, નજીક આવવાની કોશિશ ન કર. હું તમને મદદ કરી શકું છું, પણ હું તમારો સામનો કરવા માંગતી નથી. આર્યને પોતાની જિજ્ઞાસા પર નિયંત્રણ કર્યું. જો તમે પ્રોફેસર અને મૃણાલીને મદદ કરવા માંગો છો, તો અમને બહાર નીકળવાનો રસ્તો બતાવો. આ દરવાજો બંધ થઈ ગયો છે. મેં કહ્યું ને, હું તમને મદદ કરી શકીશ, પણ તેના બદલામાં ડાયરી જોઈએ. આ સમયદર્શિકામાં એ કોડ છે જે કાનૂનીના વર્તમાન વડાઓના નામ જાહેર કરી શકે છે. તે કોડ આ ભૂતળમાં રાખવામાં આવશે, જેથી સત્ય ક્યારેય પ્રકાશમાં ન આવે.
ના. આર્યને ડાયરીને પોતાની છાતી સરસી ચાપી. પ્રોફેસર, આ સત્ય વર્ષોની મહેનત પછી શોધ્યું છે. અમે તેને ભૂંસવા નહીં દઈએ. તો પછી અહીં મરવા તૈયાર થાવ. સ્ત્રીના અવાજમાં અચાનક ક્રૂરતા આવી. ડિમ્પલ, જે અત્યાર સુધી માત્ર રડી રહી હતી, તે અચાનક ઊભી થઈ. તેણે લાકડાની મેજ પર પડેલી કાનૂની તલવાર ઉપાડી. તલવાર પકડતા જ તેના એક પ્રકારની ઠંડકનો અનુભવ થયો. તમે મારી બહેનને છુપાવી છે. હું તમને ડાયરી આપીશ નહીં. તમે અહીં છો એનો અર્થ છે કે અહીંથી બહાર નીકળવાનો બીજો કોઈ રસ્તો છે. આ તલવાર શું છે? અદૃશ્ય તલવાર. ડિમ્પલે તલવાર હવામાં ઝીંકી વીજી. તે તલવાર લોખંડની ન હતી, પણ એક પ્રકારની પ્રાચીન જાડી, ચમકતી ધાતુની હતી. જ્યારે તે તલવાર ભૂતળની દિવાલની નજીકથી પસાર થઈ, ત્યારે એક દિવાલના પથ્થર પર ઝીણી વાદળી લાઈન ચમકી ઉઠી. આર્યને તુરંત ડિમ્પલનો હાથ પકડ્યો. ડિમ્પલ, રોકાઈ જા. આ તલવાર શસ્ત્ર નથી, આ એક પ્રકાશનું માપદંડ છે. તેણે સમયદર્શિકા ખોલી. છેલ્લું ભરાયેલું પાનું. તેમાં પ્રોફેસરે રત્નકાંતના કોડનું વિસ્તૃતીકરણ કર્યું હતું. કાનૂનીના ખંડમાં પ્રવેશ પછી કાનૂનીની તલવારનો ઉપયોગ કરો. તે તલવાર પ્રકાશને શોષીને દિવાલ પર પ્રથમ દરવાજાનો પ્રકાશ પાથરશે. આ દરવાજો સત્યના સમયમાં જ ખુલે છે, જેનો ગુણાકાર પાંચ માઇનસ સાત પાંત્રીસ થાય છે. ત્રીજો અંક શાંતિ ત્રણ એ તેની હેરફેરનું રહસ્ય છે. આર્યનને કોડ સમજાયો. પાંચ અને સાતથી દરવાજો ખુલ્યો, પણ બહાર નીકળવાનો દરવાજો આ તલવારથી અને શાંતિ ત્રણના નિયમથી જ ખુલશે. તેણે ડિમ્પલને કહ્યું, તે તલવારને દિવાલ પર રહેલા સાત કમળમાંથી ત્રીજા કમળ પર અડાડ. ડિમ્પલે ડરતા ડરતા તલવારને વાદળી લાઇટ ચમકી હતી તે જગ્યાએ દિવાલ પરના પથ્થર પર કોતરેલા ત્રણ કમળના નિશાન પર અડાડી. ફફડ! પથ્થરની દિવાલનો એક મોટો હિસ્સો ધીમે ધીમે અંદરની તરફ ખસી ગયો, જાણે એક વૈકલ્પિક પ્રવેશદ્વાર ખુલ્યો હોય. તેની પાછળ એક નાનકડો ઊભો સુરંગ જેવો માર્ગ હતો. આર્યને સમયદર્શિકાનો ઉપયોગ કર્યો. તેણે સુરંગમાં પ્રવેશતા પહેલા મેજ પર પડેલા જૂના સ્ક્રોલ ઉતાવળમાં જોયા. ત્યાં તેને એક સ્ક્રોલ મળ્યું, જેના પર શ્રાવણ સુદ પૂનમ, આજથી પાંચ દિવસ પછી ની તારીખ અને અમદાવાદના જૂના વિસ્તારના એક ચોક્કસ સરનામાનો ઉલ્લેખ હતો. ભાડજની પોળ, જૂનું શિવાલય.
આ શિવાલય પ્રોફેસર વ્યાસની પુત્રી મૃણાલીના નામ સાથે જોડાયેલું હતું, કારણ કે તે પ્રોફેસરની ફેવરિટ જગ્યા હતી. આર્યનને ખાતરી થઈ, આ જ જગ્યાએ કાનૂનીના વડાઓનું આગલું ભેદભરી મીટિંગ અથવા ગુપ્ત વિધિ યોજાશે, જે પ્રોફેસરનો અંતિમ સંકેત હતો. ડાયરી સાથે લાવો, અહીં બધું છોડી દો, હવે અહીંથી જલ્દી નીકળીએ. આર્યને ડિમ્પલને ખેંચી. જ્યારે તેઓ સુરંગમાં પ્રવેશ્યા ત્યારે તે સ્ત્રીનો અવાજ પાછળથી આવ્યો. હવે તે અવાજ જાણે ખૂબ જ નજીક હતો, લગભગ સુરંગના મુખ પર જ ઊભો હોય. તમે બહાર તો નીકળી શકશો આર્યન, પણ ભાડજની પોળ જ તમારી અંતિમ ભૂલ હશે. તમારો સામનો કાનૂનીના મુખ્ય સંચાલક સાથે થશે. જો તમે બચવા માંગતા હો તો તમારું નસીબ અહીં છોડી દો. તેઓ સુરંગમાં આગળ વધ્યા. સુરંગ માત્ર પાંચ મિનિટની જ હતી. તેઓ જ્યારે સુરંગના અંતે પહોંચ્યા ત્યારે બહારની ઠંડી હવા અને ચાંદની જોઈને તેમના જીવમાં જીવ આવ્યો. તેઓ એએમસીના બેઝમેન્ટમાં નહીં, પણ તેની બાજુમાં આવેલા એક અવાવરું બંધ મ્યુનિસિપાલિટી પાર્કમાં નીકળ્યા હતા. આર્યને હાંફતા હાંફતા ડિમ્પલને ઊભી કરી. બંને થાક, ડર અને રાહતની મિશ્રણ લાગણીથી કંપાતા હતા. એ જ ક્ષણે પાર્કના મુખ્ય ગેટ પર એક કાળી ચમકદાર સેડાન કાર તીવ્ર ગતિએ પ્રવેશી. તેની લાઇટો તેમની તરફ સીધી ચમકતી હતી. કારના હેડલાઇટના અજવાળામાં તેઓએ જોયું કે ડ્રાઇવિંગ સીટ પર એક સ્ત્રીનો ચહેરો હતો, જેના વાળ ટૂંકા અને કડક હતા. તે સ્ત્રીની બાજુમાં પેલો કાળો ભારે પડછાયો ઊભો હતો, જેણે વાવના પગથિયા પરથી તેમને ધમકી આપી હતી. પડછાયાએ ધીમેથી પોતાનો હાથ ઊંચો કર્યો. તેના હાથમાં એક આધુનિક વાયરલેસ ઉપકરણ હતું અને તેના ઇશારાથી કાર ધીમે ધીમે તેમની તરફ આગળ વધવા લાગી. અને સેડાનની પાછળની સીટ પર એક માણસનો આકાર બેઠો હતો. તે આકાર આદરણીય, સત્તાધારી અને પરિચય લાગતો હતો. આર્યને ફ્લેશલાઇટ ઝૂમ કરીને જોયું. તે માણસના ચહેરા પર એક નિર્મમ સ્મિત હતું. તે વ્યક્તિ અમદાવાદ શહેરના વર્તમાન ડેપ્યુટી મેયર શ્રી અનિલ દેસાઈ હતા, જેઓ શહેરના ઇતિહાસ અને સાંસ્કૃતિકના જાળવણી માટે જાણીતા હતા. અનિલ દેસાઈ? શું શહેરની સત્તાનો પડદો જ કાનૂનીના વડા હતા? અને મૃણાલી ક્યાં છુપાયેલી છે? હવે આર્યન અને ડિમ્પલ કાનૂનીના મુખ્ય શિકારીઓના ઘેરામાં ફસાયેલા છે. શું તેઓ ભાડજની પોળ સુધી પહોંચી શકશે? એ બધું જ આપણે જોઈશું આગળના પ્રકરણમાં ક્રમશઃ.